આજરોજ મોડાસા ખાતે અરવલ્લી પ્રજાપતિ સમાજ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સંચાલિત આજનો કાર્યક્રમ સ્નેહ મિલન તથા અ, તેજસ્વી તારલાઓનો સન્માનનો કાર્યક્રમ, વિશેષ પ્રતિભા ધરાવતા વ્યક્તિઓનો પણ સન્માન. આ કાર્યક્રમ આજે ખૂબ જ સરસ રીતે અહીંયા ઉજવાઈ રહ્યો છે. દર વર્ષે આ કાર્યક્રમ થતો હોય છે, એમાં આઠમું વર્ષ છે. સમાજનો કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ એક જ છે કે સમાજ એકબીજાને હળીમળીને રહે અને એકબીજાની પ્રતિભાને ઓળખે. આપણા પ્રજાપતિ સમાજમાં ખૂબ સારી પ્રતિભાશાળી વ્યક્તિઓ, વિદ્યાર્થીઓ છે, તેમને એક મંચ પર લાવવા, સારો અભ્યાસ કરીને આગળ વધે તેમને પ્રોત્સાહિત કરવા, આ હેતુથી અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ તરફથી આવા કાર્યક્રમો દર વર્ષે કરવામાં આવે છે. આ કાર્યક્રમના માધ્યમથી સમગ્ર ગુજરાત રાજ્યમાં એક એવી વિશિષ્ટ ઓળખાણ ઊભી થઈ છે કે અમે સમગ્ર પ્રજાપતિઓ એક થયા છે. વિશિષ્ટ રીતે કહેવામાં આવે તો નાના નાના ગોળ અને સમુદાયમાં આખો પ્રજાપતિ સમાજ આખા ગુજરાતમાં વહેંચાયેલો છે. આ પ્રજાપતિ સમાજને પ્રજાપતિ અટક પ્રથમ લખાવી અને એક પ્રજાપતિની ઓળખ ઊભી કરવી એ નેમ સાથે ઓગણીસો ને છ્યાસીમાં આ સંસ્થાની સ્થાપના થઈ હતી. ત્યારથી લઈને આ સંસ્થા સમગ્ર ગુજરાતમાં પ્રજાપતિની ઓળખ એક થાય, સમગ્ર ગુજરાતના તમામ પ્રજાપતિઓ નાના નાના ગોળ બાળા ભૂલીને એક મંચ પર આવે અને સામાજિક દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ અને રાજકીય ક્ષેત્રે પ્રગતિ કરે તે ભાવથી આ સંસ્થા કાર્ય કરે છે. અને શિક્ષણ ક્ષેત્રે છેલ્લા વીસ વર્ષથી એક અભિયાન ચલાવ્યું છે કે બાળકો વધુમાં વધુ અભ્યાસ કરે, ભારત સરકાર અને ગુજરાત સરકારમાં ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરીને સારી સરકારી નોકરીઓ મેળવે, એના માટે યુપીએસસી અને જીપીએસસીના તાલીમ વર્ગ પણ ચલાવવામાં આવે છે. તો આ સંસ્થાનો ઉદ્દેશ જે છે એ અમારા ઝોન ઉપાધ્યક્ષ શ્રી દિનેશભાઈ અને વિનોદભાઈ બંને ખૂબ સારી રીતે મોડાસામાં કાર્યરત કરી રહ્યા છે અને સંઘને ખૂબ સારું નેતૃત્વ અહીંયા પૂરું પાડી રહ્યા છે.
મારું નામ દિનેશ પી પ્રજાપતિ, ઝોન ઉપાધ્યક્ષ, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સમિતિ, અરવલ્લી સાબરકાંઠા. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સમિતિ દ્વારા આ અષ્ટમ આઠમો કાર્યક્રમ, આ આઠમા વર્ષે કાર્યક્રમ થઈ રહ્યો છે. ત્યારે આ કાર્યક્રમની અંદર અમે વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ, નિવૃત્ત અને નિયુક્ત કર્મચારીશ્રીઓનું સન્માન કરીએ છીએ, સાથે કલા ક્ષેત્રે અને રમતગમત ક્ષેત્રે પ્રતિભાશ્રીનું સન્માન કરીએ છીએ, સાથે વિશિષ્ટ પ્રતિભાશ્રીઓનું પણ સન્માન કરીએ છીએ અને દાતાઓનું પણ સન્માન કરીએ છીએ. અમારો આ કાર્યક્રમ શિક્ષણને વેગ આપવાનો છે. સાથે ભ્રૂણ હત્યા, સ્ત્રી હત્યા, બેટી બચાવો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સાથે વિદ્યાર્થીઓ કે બાળકો માટે હેલ્મેટની પણ અમે એક આગ્રહ કરીએ છીએ કે વિદ્યાર્થીઓ બાઇકો ચલાવે છે તો હેલ્મેટની અવશ્ય આગ્રહ રાખાવીએ છીએ.
સાથે અમે સમાજને એકત્રિત કરીને અરવલ્લી જિલ્લાના ખૂણે ખૂણેથી, ગામો ગામથી સમાજના વ્યક્તિઓને બોલાવીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ અને અમારો સફળ કાર્યક્રમ બહુ મોટી સંખ્યામાં અમારો કાર્યક્રમ સફળ થાય છે. સાથે અમારી ટીમ, મારી સાથેના મનોજભાઈ, વિનોદભાઈ, અરવિંદભાઈ, મહેશભાઈ, જયંતિભાઈ, દિનેશભાઈ, ઈશ્વરભાઈ, રાજુભાઈ, આ દરેક વ્યક્તિઓ, મહિલાઓમાં નીરુબેન, દક્ષાબેન, નીતાબેન, નીતાબેન ગુર્જર, વર્ષાબેન, શિલ્પાબેન, મંજુલાબેન, કીર્તિબેન, સુધાબેન, આ બધા જ બહેનો અને અમારી ટીમ કારોબારી સાથે સહકારથી અમે કાર્યક્રમ કરીએ છીએ. બીજું, અમે સમાજને એક આહવાન કરીએ છીએ કે દરેક સમાજના આવા સારા કાર્યક્રમોમાં જોડાઓ. બહુ મોટી સંખ્યામાં, આનાથી પણ વધારે સંખ્યામાં, ઘર ઘર એક વ્યક્તિ ઘરે ના રહે એવી અમે એક આહવાન કરીએ છીએ. જય પ્રજાપતિ.